સરદાર પટેલ રિંગ રોડ પર નરોડા રણાસણ ટોલટેક્સ પાસે મોડી રાત્રે એક આઈસર ટ્રકમાં આગ લાગવાની ઘટના બની હતી, જેમાં આઈસર ટ્રકના એન્જિનના ભાગે કોઈ કારણોસર આગ લાગી હતી, જેના કારણે આખી આઈસર ટ્રક બળીને ખાખ થઈ ગઈ હતી. ઘટનાની જાણ થતાં ફાયર બ્રિગેડની બે ગાડીઓ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી અને પાણીનો મારો ચલાવીને આગને કાબૂમાં લીધી હતી. સૂત્રોના જણાવ્યા મુજબ, આ ટ્રકમાં તેલના ડબ્બા ભરેલા હોવાથી આગ વધુ ફેલાઈ ગઈ હતી. સરદારનગરમાં થયેલી હત્યાના ગુનામાં પોલીસે બે આરોપીની ધરપકડ કરી છે, પરંતુ મૃતકની ઓળખ હજી સુધી થઈ શકી નથી. જેમાં 4 સપ્ટેમ્બરના રોજ સરદારનગર પોલીસને નરોડા પાટિયા પાસે નગ્ન અને મોઢું છુંદાયેલી હાલતમાં મૃતદેહ મળ્યો હતો, જે મામલે પોલીસે ગુનો દાખલ કરી તપાસ શરૂ કરી હતી. ત્યારે પોલીસે સીસીટીવીના આધારે મહેન્દ્ર પરમાર અને એક સગીરની ધરપકડ કરી લીધી છે, પરંતુ હજી સુધી મૃતકની ઓળખ થઈ ન હોવાનું જાણવા મળી રહ્યું છે. વડોદરાના તત્કાલીન મેયર અને વોર્ડ નંબર 17ના ભાજપના કાઉન્સિલર નિલેશ રાઠોડને બદનામ કરતી પત્રિકા કાંડ મામલે વડોદરા ક્રાઇમ બ્રાન્ચે ગુનો દાખલ કરી શાસક પક્ષના પૂર્વ નેતા અલ્પેશ લિંબાચિયાની ધરપકડ કરી હતી, જેમાં ગુનામાં કરેલ આક્ષેપોમાં કોઈ કલમ 7 વર્ષ કરતાં પણ વધુ સજાની જોગવાઈવાળી ન હોવા છતાં નામદાર સુપ્રીમ કોર્ટના દિશા નિર્દેશ મુજબ આરોપીને નોટિસ આપવી જરૂરી હતી, પરંતુ પોલીસે આવી કોઈ નોટિસ આપ્યા વગર જ રાત્રિના સમયે તેમની ધરપકડ કરી હતી. ત્યારે ગુજરાત હાઈકોર્ટે વડોદરા ક્રાઇમ બ્રાન્ચના પીએસઆઈ કલ્પેશ વસાવા સામે નોટિસ ઇસ્યુ કરવાનો હુકમ કર્યો હતો.